કચ્છ એકતા મંચ વલસાડના પ્રણેતા સ્વર્ગસ્થ દિનેશભાઈ શેઠિયાની છવ્વીસમી પુણ્યતિથિ નિમિત્તે કચ્છ એકતા મંચ વલસાડ દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી વલસાડમાં રસ્તે રખડતા બિનવારસી ગૌવંશ વાહન ચાલકને રાત્રે અંધારામાં ન દેખાવાથી થતા અકસ્માતો નિવારવા રેડિયમ બેલ્ટ બાંધવાની મુહિમ ચલાવવામાં આવી રહી છે. જેમાં કચ્છી લોહાણા મહાજન ભરતભાઈ ઠક્કરના સહયોગથી કચ્છી ભાનુશાલી સમાજ અગ્રણી પરમ ગ્રુપ ઓફ કંપની તરફથી ત્રણસો જેટલા રેડિયમ બેલ્ટનો સહયોગ મળેલ છે. જેમાંથી બાવીસ ત્રેવીસ તારીખના રોજ સો જેટલા રેડિયમ બેલ્ટ વલસાડના ધરમપુર રોડ, છીપવાડ, તરિયાવાડ, લીલાપોર અને કૈલાસ રોડ વિસ્તારમાં રખડતા પશુઓને બાંધવામાં આવ્યા હતા. ત્યારે ગત રાત્રિના અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ કચ્છી રાજગોર સમાજ અગ્રણી હરેશભાઈ મેઘજીભાઈ જોશી તરફથી ગૌવંશોને સો કિલો લાડુનો પ્રસાદ આપવામાં આવ્યો હતો, જે કચ્છ એકતા મંચ વલસાડના ગૌસેવકો રતનસિંહ રાજપૂત, શક્તિસિંહ જાડેજા, વિક્રમસિંહ જાડેજા, બલભદ્રસિંહ જાડેજા, કેવલ રાજગોરને અનિલ ઠક્કર દ્વારા વલસાડના તિથલ રોડ, એન્કર હાઇટ્સ, સરદાર હાઇટ્સ, સેગવી, સુરવાડા અને સિવિલ રોડ તથા હાલર રોડ વિસ્તારમાં રાત્રિના રખડતા બિનવારસી અઢીસો જેટલા ગૌવંશોને લાડુનો પ્રસાદનું વિતરણ કરી મહા મહેનતે સાઠ જેટલા ગૌવંશોને રેડિયમ બેલ્ટ બાંધવામાં સફળતા મળી છે. બાકી રહેલ દોઢસો જેટલા બેલ્ટ કચ્છ એકતા મંચ વલસાડના ગૌ સેવકો દ્વારા આગામી સપ્તાહમાં વલસાડના કોસંબા, હિંગરાજ, ધમડાચી, ગુંદલાવ તથા ડુંગરી સુધી તથા હાઈવે ઉપર રખડતા બિનવારસી ગૌવંશોને બાંધવામાં આવશે. આ સેવાકીય કાર્યમાં સહયોગી એવા ભરતભાઈ ઠક્કર, પરમ ગ્રુપ ઓફ કંપની તથા હરેશભાઈ મેઘજીભાઈ જોશી સહિતના સહયોગી તથા દરેક સેવાભાવી ગૌસેવક મિત્રોનો આ સેવા કાર્યમાં તન, મન અને ધનના સહયોગ બદલ કચ્છ એકતા મંચ વલસાડ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જ્યારે વલસાડ મોગરાવાડી કોટેશ્વર મંદિરે લાડુ બનાવ્યા હતા પાંચસો કિલોના, તે ગોરધામ તિથલ રોડ પર બધી જ ગૌ માતાઓને ખવડાવવામાં આવ્યા હતા. તેમજ રસ્તામાં રખડતા ગૌ માતાઓને પણ લાડુ ખવડાવી અને બેલ્ટ બાંધ્યા હતા. ત્યારે ગુરુવારના રોજ રેડિયમ પટ્ટી સિવિલ રોડ, સેગવી તિથલ એ તરફ દિલીપસિંહ જાડેજા ક્ષત્રિય સમાજના અગ્રણી સેવક દ્વારા દરરોજ એમની ગાડીમાં આ સેવાકીય કાર્ય કરવામાં આવે છે.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.